હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આપણા બીજા બ્લોગ્સમાં. અને હાલ આપણે વાળતા હતા એડામાં પાણી. પાણી બીજું આપણે પાઈ રહ્યા એડામાં અને તડકો પડે બહુ. હાલ આપણે ગાઈસ વેણહરા એરંડા ને એડા કેવા છે. અને આ રહ્યું આપણે ભાઈ પકડ. અહીં કને આપણે ટેમ્બો કર્યો. હાલ આપણે ઘરે જઈ રહ્યા છીએ, કેમ કે આપણે ભૂખ બહુ લાગી ગઈ છે, તો ઘરે જઈને મળીએ. તો આપણે જમી પણ લીધો છે અને આજ તો પવન બહુ છે, પવન. એટલે આપણે મસ્ત તડકે ઊભા હતા. કેટલો પવન છે. આપણી બાજરી પણ મોટી મોટી થઈ ગઈ છે. હાલ ગાઈસ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હાલ આપણે કરા આઈડાનું કામ, એટલે આપણે દાખલા લઈ રહ્યા છીએ.